ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણનો તહેવાર બહુ નજીક છે અને બે હજાર છવ્વીસના આ વર્ષે ઉત્તરાયણ કંઈક વિશેષ લઈને આવી રહી છે. શાસ્ત્રોમાં ઉત્તરાયણના આખા દિવસનું તો મહત્વ છે જ, પણ શું તમે જાણો છો કે ઉત્તરાયણની રાત કેટલી શક્તિશાળી હોય છે? જ્યારે સૂર્યનારાયણ ધનુ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં સ્થિર થાય છે, ત્યારે એ સંધિકાળ અને તે રાત્રિ મંત્ર, તંત્ર અને વાસ્તુના ઉપાયો માટે અક્ષય ફળ આપનારી માનવામાં આવે છે. જો તમે આખા દિવસમાં દાન પુણ્ય નથી કરી શક્યા તો ગભરાશો નહીં. આજે આ ખાસ વિડીયોમાં હું તમને ખજૂર અને કાળા તલનો એવો તાંત્રિક અને વાસ્તુ પ્રયોગ જણાવીશ જે તમારા ઘરની ગરીબીને જડમૂળથી ખેંચી લેશે. સૌથી પહેલા વાત કરીએ ઉત્તરાયણની સંધ્યાકાળની. જ્યારે સૂર્યનારાયણ અસ્ત થતા હોય ત્યારે ઘરના ઉંબરે ઘીનો દીવો પ્રગટાવવો અત્યંત જરૂરી છે. આ દિવસે દીવામાં લાલ રંગની વાટ વાપરજો અને તેમાં થોડા કાળા તલ નાખજો. સૂર્ય જ્યારે દક્ષિણાયનમાંથી ઉત્તરાયણમાં પ્રવેશ કરે છે ત્યારે પૃથ્વી પર નકારાત્મક શક્તિઓનું જોર ઓછું થાય છે અને દેવતાઓ જાગૃત થાય છે. આ સમયે જો તમે ઓમ આદિત્યાય નમઃ મંત્રનો જાપ કરતા કરતા ઘરના મુખ્ય દ્વાર પર ગંગાજળ છાંટો છો તો તમારા ઘરનું સુરક્ષા કવચ મજબૂત થઈ જાય છે. કોઈની પણ ખરાબ નજર કે હાય તમારા પરિવારને સ્પર્શી શકશે નહીં. હવે એ ગુપ્ત ઉપાય વિશે વાત કરીએ જે બે હજાર છવ્વીસની આ ઉત્તરાયણે તમારે કરવાનો છે. ઉત્તરાયણની રાત્રે સૂતા પહેલા પાંચ નંગ ખજૂર લો. ખજૂર એ મંગળ અને શનિ બંનેને શાંત કરવાનું કામ કરે છે. આ પાંચ ખજૂરને એક પીળા કપડામાં બાંધો અને તેની અંદર એક તાંબાનો સિક્કો અથવા તાંબાનો ટુકડો રાખો. હવે આ પોટલીને તમારા ઘરના વાયવ્ય ખૂણામાં, ઉત્તર પશ્ચિમ દિશા અથવા રસોડામાં જ્યાં તમે અનાજ ભરો છો તે ડબ્બાની નીચે દબાવીને રાખી દો. ભક્તો, વાયવ્ય ખૂણો એ વાયુનો ખૂણો છે અને અનાજમાં લક્ષ્મીનો વાસ છે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ધનનો પ્રવાહ એટલો વધશે કે તમે પોતે નવાઈ પામશો. જે લોકોના ધંધામાં મંદી ચાલે છે તેમના માટે આ ખજૂરનો પ્રયોગ સંજીવની સમાન છે. ઉત્તરાયણની રાત્રે તુલસીની માટીનો એક ખાસ પ્રયોગ પણ બહુ પ્રચલિત છે. રાત્રે સૂતા પહેલા તુલસી ક્યારા પાસે જઈને તે પવિત્ર માટીને તમારા ઘરની તિજોરી પર લગાવો અથવા તિજોરીના પાયા પાસે થોડી માટી છાંટો.
તુલસી એ સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ છે અને ઉત્તરાયણના દિવસે તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ અત્યંત પ્રસન્ન થાય છે. જો તમારા લગ્નમાં વિલંબ થતો હોય કે સંતાન પ્રાપ્તિમાં અડચણ હોય, તો ઉત્તરાયણની રાત્રે પીળા વસ્ત્ર પહેરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રની પાંચ માળા કરો. આ દિવસે કરેલો મંત્ર જાપ દસ ગણું વધુ ફળ આપે છે. ગૌસેવાની વાત કરીએ તો ઉત્તરાયણની રાત્રે ગાયના છાણનો ધૂપ ઘરમાં આપવો અત્યંત શુભ છે. ગાયના છાણના કાંડા છાણા ને સળગાવી તેના પર કપૂર અને ગુગળ નાખો. આ ધૂપને ઘરના દરેક ખૂણે ફેરવો. તેનાથી ઘરના વાસ્તુદોષ દૂર થશે અને પિતૃઓ શાંત થશે. જે ઘરના લોકો રાત્રે ડર અનુભવતા હોય અથવા જેમને ખરાબ સપના આવતા હોય, તેમને ગાયના ઘીનું માલિશ પગના તળિયે કરીને સૂવું જોઈએ. આ બે હજાર છવ્વીસના વર્ષમાં માનસિક શાંતિ માટે ગૌસેવા અને ગાયના પંચગવ્યનો ઉપયોગ સૌથી શ્રેષ્ઠ રસ્તો છે. તિજોરી માટે બીજો એક ગુપ્ત રસ્તો એ છે કે ઉત્તરાયણના દિવસે સૂર્યના તાપમાં ચૌદ કોડીઓ રાખો. સાંજે આ કોડીઓ પર હળદર અને કંકુ ચઢાવો અને રાત્રે તેને લાલ રેશમી કપડામાં બાંધીને તમારી તિજોરીમાં સ્થાપિત કરો. ચૌદ કોડીઓ ચૌદ લોકનું પ્રતીક છે અને મકર સંક્રાંતિના દિવસે તે અત્યંત જાગૃત હોય છે. આ કોડીઓ તમારા ઘરની લક્ષ્મીને ક્યારેય બહાર જવા દેશે નહીં અને હંમેશા અખૂટ સંપત્તિ જાળવી રાખશે. આ ઉપાય એવા લોકો માટે છે જેમની પાસે પૈસા આવે તો છે પણ તિજોરીમાં ટકતા નથી. ભક્તો, મકર સંક્રાંતિના દિવસે એક બીજી ભૂલ ક્યારેય ના કરતા. આ દિવસે કોઈ પણ માંગવા આવે તો તેને ખાલી હાથે ન કાઢતા. રાત્રિના સમયે પણ જો કોઈ ગરીબ તમારા દ્વારે આવે તો તેને અનાજ કે જૂના કપડાં દાનમાં જરૂર આપજો. દાન એ જ સૌથી મોટું રક્ષણ છે. બે હજાર છવ્વીસમાં સૂર્ય અને શનિનો જે યોગ બની રહ્યો છે તે મુજબ જે લોકો અહંકાર ત્યજીને ગરીબોની સેવા કરશે તેમના ભાગ્યના સિતારા આસમાને પહોંચશે. પતંગ ઉડાવતી વખતે પક્ષીઓનું ધ્યાન રાખજો, કારણ કે અબોલ જીવની દુઆ એ ઈશ્વરના આશીર્વાદ સમાન છે. આ વિડીયોમાં જણાવેલા ઉપાયો કોઈ સામાન્ય વાતો નથી, પણ પૌરાણિક રહસ્યો છે જે વર્ષોથી આપણા ઋષિમુનિઓ બતાવતા આવ્યા છે. તમે આ ઉત્તરાયણ પર કયા દાનનો સંકલ્પ લીધો છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો. વિશ્વાસ રાખજો કે સૂર્યદેવ જ્યારે ઉત્તરાયણમાં આવશે ત્યારે તમારા જીવનમાં પણ નવી આશાઓ અને સમૃદ્ધિનો ઉદય થશે.
આ માહિતી તમને કેવી લાગી? જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને દરેક ગ્રુપમાં અને મિત્રો સાથે શેર કરો, જેથી દરેક ગુજરાતી આ ઉત્તરાયણે ધન્ય બને. કોમેન્ટમાં સાચા દિલથી જય સૂર્યનારાયણ અને જય હો અન્નપૂર્ણામાં જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનારા તમામ તહેવારોના ગુપ્ત ઉપાયો તમને સૌથી પહેલા મળે. ભગવાન તમારી દરેક ઈચ્છા પૂરી કરે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.